નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai YouTube channel અને એનું આ સબ ચેનલ એટલે કે આપણું khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 24/4/2025, વાર ગુરુવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ આપણે જોવાના જ છે, પણ ખાસ તમારા માટે એક મહત્ત્વની સૂચના કે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જે નવી અરજીઓ ચાલુ થવાની આપણે વાત કરી હતી અને એના માટે એક ડિટેલ વીડિયો બનાવીને મૂક્યો હતો. આજથી આઈ ખેડૂત પોર્ટલ ઉપર 40 નહીં પણ 95 જેટલી યોજનાઓના ફોર્મ ભરાવાના ચાલુ થઈ ગયા છે. તો જઈ અને એ ફોર્મ ભરવાના જે મિત્રોને હોય એ જોઈ અને ફોર્મ ભરી દેજો. કેવી રીતે ફોર્મ ભરવા અને થોડીક પ્રોસેસમાં સુધારા વધારા થયેલા છે, તો એ બધી માહિતીનો વીડિયો આપણે મૂકી દીધો છે. આ વીડિયો પૂરો થશે એટલે છેલ્લી 30 સેકન્ડમાં તમને એ વીડિયો જોવા મળી જશે. અને જે ફોર્મ ભરવાના છે એ ચાલુ થઈ ગયા છે અને લગભગ 95 જેટલી યોજનાઓ માટે ફોર્મ ચાલુ થયા છે. તો જઈ અને એ વીડિયો જોઈ લેજો આખો અને પછી ફોર્મ ભરી દેજો. હવે આગળ વધીએ, શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે 480 રૂપિયાથી ઊંચો ભાવ 530 રૂપિયા હતો. તુવેર આજે 1100થી 1450 રૂપિયા, રાયડો 950થી 1100, વટાણા 600થી 1731, કલંજી આજે 3140થી 3770, એરંડો 1130થી 1182. કાળા તલની વાત કરીએ તો 3000થી 4400, મેથી 810થી 1280, પીળા ચણા 980થી 1105, સફેદ ચણા આજે 1225થી 2180 રૂપિયા. આગળ જો વાત કરવામાં આવે ડુંગળીની તો 75થી 235, લસણ આજે 850થી 1725 રૂપિયા, વાલ 815થી 1215, ધાણા 1100થી 1580, ધાણી 1200થી 1640 રૂપિયા, તલ 1700થી 2004, ઝીણી મગફળી 900થી 1220, જાડી મગફળી 850થી 1042. કપાસની વાત કરીએ તો 1400થી 1535. જીરાની જો વાત કરીએ આજે રાજકોટમાં તો 3770 રૂપિયાથી 4490 રૂપિયા. વાત કરીએ જૂનાગઢની, ઘઉં 450થી 527, ચણા 1000થી 1084, તુવેર આજે 1200થી 1454 રૂપિયા, મેથી 690થી 925, ધાણાની વાત કરીએ તો 1200થી 1420 રૂપિયા, સોયાબીન 760થી 836, તલ 1450થી 2078, જાડી મગફળી 900થી 1065, ઝીણી મગફળી 900થી 1035. જીરાની વાત કરીએ આજે જૂનાગઢમાં તો 4000થી 4345 રૂપિયા. આગળ વાત કરીએ જામનગરની, એરંડો 1000થી 1166, ચણા 1060થી 1100. કલંજીની વાત કરીએ તો 2500થી 3680, અજમો 1025થી 2940 રૂપિયા. ધાણા 900થી 1465, વટાણા 1000થી 1700, જાડી મગફળી 700થી 915 રૂપિયા, ઝીણી મગફળી 750થી 990. કપાસ આજે 1200થી 1460 રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે જામનગરમાં તો 2500 રૂપિયાથી 4350 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં 480થી 566, ડુંગળી 46થી 231, તુવેર આજે 801થી 1401, સોયાબીન 701થી 831, મેથી 651થી 1001, વાલ 501થી 1211 રૂપિયા, ચણા 991થી 1096, કલંજી 1801થી 3661, વટાણા 761થી 1651. લસણની વાત કરીએ તો 391થી 1501. આગળ જો વાત કરવામાં આવે સફેદ ચણાની તો 1000થી 2101, તલ 1500થી 2101, જાડી મગફળી 741થી 1371, ઝીણી મગફળી 801થી 1291, રાયડો 901થી 1031, મરચાં 301થી 1901, ધાણા 901થી 1576, ધાણી 1001થી 1651 રૂપિયા. કપાસ આજે 1231થી 1536 રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે ગોંડલની અંદર તો 3251 રૂપિયાથી 4531 રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના 100% સાચા બજાર ભાવ. અને અત્યારે તમને જે અહીંયા વિડીયો દેખાય છે એના ઉપર જઈ ક્લિક કરી અને આખો વિડીયો જોઈ લ્યો કે કેવી રીતે આઈ ખેડૂતનું જે નવું પોર્ટલ છે ચાલુ થયેલું છે, કેવી રીતે તમારું ફોર્મ ભરવું, જે નવી પ્રોસેસ છે એ પ્રમાણે, પછી કઈ રીતે તમે અરજી કરી શકો અને કઈ રીતે પ્રિન્ટ કાઢવી એ બધી માહિતી એમાં આપેલી છે. એટલે જેને ફોર્મ ભરવાનું હોય આ વિડીયો જોઈ લેજો, અને તમારે જો ન આવડતું હોય તો તમારા કોઈ પણ જે મિત્ર હોય અથવા છોકરા હોય એમને આવડતું હોય એને જઈ અને આ વિડીયો બતાવી અને પછી ફોર્મ ભરી દેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.